મિત્રો, વાત કરીશું નવેમ્બર 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે જોઈશું કુંભ તથા મીન રાશિ વિશે. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મૂંઝવતા પ્રશ્નો માટે જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, 2025નો આવનારો નવેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને વિગતવાર અને વિસ્તારથી જણાવવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. આ મહિને સૂર્ય 16 નવેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે, તો 2 નવેમ્બરથી શુક્ર તુલા રાશિમાં. આ મહિને બુધ 24 ઓક્ટોબરથી કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે, તો મંગળ 27 ઓક્ટોબરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ આવનારા નવેમ્બર 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આવો વિગતવાર જાણી. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. શરૂઆત કરશું આરોગ્યથી. આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ રહેશે. સંધિવા જેવી ક્રોનિક બીમારીઓ અને કબજિયાત જેવી પાચન તંત્રની ફરિયાદોમાં આ મહિને થોડી રાહત મળશે. તાવ કે બળતરા જેવી ગંભીર બીમારીના અચાનક હુમલાનો ભોગ બનવાની વૃત્તિ પણ નોંધપાત્ર રીતે ઓછી થશે. આ મહિને અકસ્માત કે હિંસક ઈજા થવાનું જોખમ છે, તેથી મહિનો અનુકૂળ હોવા છતાં સાવધાની આ પ્રત્યે રાખવી જરૂરી છે. આ મહિને આવી કોઈ ઘટના બનવાની શક્યતા નથી. વધુમાં તમે એવો સમયગાળો અપેક્ષા રાખી શકો છો જે તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. વાત કરીએ નાણાકીય સ્થિતિની, તો આ મહિનો તમારા નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ છે, કારણ કે ગ્રહો ઉત્સાહજનક મૂડમાં દેખાય છે. તમારામાંથી મોટા ભાગના લોકો તમારા ગૌણ અધિકારીઓ અથવા કર્મચારીઓ સાથેના વ્યવહાર કરવાનો માર્ગ શોધી કાઢશે, જેનાથી તમે તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવી શકશો. આ તમારા બધા માટે વરદાન સાબિત થઈ શકે છે. વધુમાં એવી શક્યતા છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ દ્વારા તમારા પર કરવામાં આવેલા ઉપકારથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. આ તમારામાંથી કેટલાક માટે વરદાન સાબિત થઈ શકે છે. વધુમાં આ સમયગાળા દરમિયાન રોકાણ અને નવા સાહસો માટે અનુકૂળ વાતાવરણ પર લાભદાયી રહેશે. વાત કરીએ કુંભ રાશિના જાતકો કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિનો ગ્રહો શુભતા તમારા વ્યાવસાયિક જીવન માટે અનુકૂળ છે. તમે સખત મહેનત કરશો, પરંતુ તમારા ફળ તમારા પ્રયત્નો અનુસાર મળશે. તમે ઈચ્છિત લાભો જોવાની અપેક્ષા આ મહિને રાખી શકો છો.
જ્ઞાનના ક્ષેત્રમાં ઘણા પ્રતિભાશાળી લોકોનું મળવું એ આશીર્વાદરૂપ સાબિત થશે. તમને ફક્ત ભૌતિક લાભ જ નહીં, પરંતુ તમારી પ્રવૃત્તિઓમાં સંતોષ પણ મળશે. આ મહિને મુસાફરી પણ લાભદાયક રહેશે અને સૌથી ફાયદાકારક દિશા પૂર્વ દિશા બનશે. તમને કોઈ વૃદ્ધ વ્યક્તિ તરફથી ખૂબ જ અનુકૂળ માર્ગદર્શન મળવાની શક્યતા છે, જે તમારી કારકિર્દીને નવો વેગ આપશે. વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણ ક્ષેત્રની, તો આ મહિને શિક્ષણ ક્ષેત્રે તમારા પ્રયત્નો થોડા અસફળ રહી શકે છે, કારણ કે નસીબ તમારા પક્ષમાં નથી. ટેકનિકલ વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે, જે દરમિયાન તેમને પોતાનું સ્થાન જાળવી રાખવા માટે સામાન્ય કરતાં વધુ મહેનત કરવી પડી શકે છે અને આ પણ તેમના માટે શક્ય ન પણ બને. જો કે તેમણે ધીરજ રાખવી જોઈએ. ઉચ્ચ શિક્ષણ મેળવનારાઓને પણ તમામ પ્રકારના પડકારોનો સામનો કરવો પડશે. દ્રઢતા અહીં પણ જવાબ આપવાળી બનશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના ઉમેદવારોએ વધારાનું કોચિંગ લેવું જોઈએ, કારણ કે આ તેમની સફળતા શક્યતાઓની નક્કી કરી શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક કાર્યો કોઈ પણ અવરોધો વિના સરળતાથી ચાલશે, કારણ કે નક્ષત્રો, ગ્રહો અનુકૂળ છે. આવતા મહિનાના તમારા પિતા પ્રત્યેનો તમારો આદર નોંધપાત્ર રીતે વધશે. હકીકતમાં પરિવારના વડીલો તમારા વર્તનથી એટલા ખુશ થશે કે તેઓ તમને હૃદયપૂર્વક આશીર્વાદ આપશે. આનાથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને બધા સભ્યોમાં સુમેળ આવશે. પરિવારની સ્ત્રી સભ્યો સાથેના તમારા સંબંધોમાં પણ સુધારો થશે. તમારા બાળકો પણ તમને સંતોષ આપશે. આર્થિક રીતે પણ તમે બધા સારા રહેશો. વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. શરૂઆત કરીએ આરોગ્યથી. આ મહિનો આરોગ્યની દ્રષ્ટિએ સારો છે. ગ્રહો તમને સારા સ્વાસ્થ્ય સાથે આશીર્વાદ આપવા માટે તૈયાર છે. હરસ પ્રત્યેની કોઈ પણ વૃત્તિ દૂર થશે અને સ્થિતિમાં ખરેખર સુધારો જોવા મળશે. સંધિવા જેવા ક્રોનિક વિકારો અને કબજિયાત જેવી પાચન તંત્રની ફરિયાદોમાં રાહત મળશે અને અગવડતામાં નોંધપાત્ર રાહત મળશે. આ મહિનો તમારા માટે અનુકૂળ છે, જે આખા મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્યનું વચન આપે છે. જો તમને લાંબા સમય સુધી શરદી રહેતી હોય તો તમારે યોગ્ય સારવાર લેવી જોઈએ. કોઈ પણ પ્રકારની બેદરકારી કરવાનું ટાળો અને આરામદાયક ખોરાકનું સેવન કરો. વધુમાં તમે મોટા ભાગે સ્વસ્થ રહેવાની અપેક્ષા રાખી શકો છો. વાત કરીએ નાણાકીય સ્થિતિની. આ મહિને ગ્રહો બહુ અનુકૂળ નથી, કારણ કે તમારી નાણાકીય સંભાવનાઓ ઘટી રહી છે. તમારો સામાન્ય આત્મવિશ્વાસ ગમે તે હોય, આ મહિને તમને તેની સાથે પહેલ કરવાની તમારી ક્ષમતાને ગુમાવશે. તમારામાંથી મોટાભાગના લોકો નિરાશ થશે અને તકોનો અભાવ આ માનસિક સ્થિતિનું કારણ બનશે. વધુમાં એવું જોખમ છે કે તમારામાંથી કેટલાક સ્વાર્થી વૃત્તિઓથી પ્રભાવિત થઈ શકે છે, જે તમને તમારા ગૌણ અધિકારીઓ, કર્મચારીઓ અથવા તમારામાંથી નીચેના લોકોનું સામાજિક રીતે શોષણ કરવા તરફ દોરી જશે. આનાથી વિપરીત પરિણામ આવશે અને એક અત્યંત અપ્રિય પરિસ્થિતિ ઊભી થશે, જેમાંથી તમે તમારી જાતને બહાર કાઢી શકશો નહીં. આવી વૃત્તિઓને નિયંત્રિત કરો, નહીં તો તમે ફક્ત તમારી જાતને જ દોષી ઠેરવશો.
વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો તમારી કારકિર્દીની સંભાવનાઓ માટે કોઈ પ્રોત્સાહનજનક સંકેતો નથી અને હકીકતમાં જો તમે સાવચેત નહીં રહો તો તમે તમારી જાતને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકો છો. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક ઝડપી નફા માટે કાયદાની બહાર કામ કરવા માટે લલચાઈ શકે છે. જો તમે આમ કરશો તો તમે ચોક્કસપણે તમારી જાતને એક દુસ્વપ્ન વચ્ચે જોશો. તેથી આવી પ્રવૃત્તિથી દૂર રહેવાનો દ્રઢ સંકલ્પ કરો. તમારામાં નકારાત્મક વલણ પણ વિકસી શકે છે, જે તમને તમારા ગૌણ અધિકારીઓ અથવા ગૌણ અધિકારીઓનું શોષણ કરવા માટે લલચાવશે. આ વલણને કાબૂમાં રાખવું જોઈએ, નહીં તો બીજું દુસ્વપ્ન શક્ય બની શકે છે. તમારા ગૌણ અધિકારીઓ સાથે સારો વ્યવહાર કરો અને કાર્યક્ષમ રીતે કામ કરો. આ મહિને મુસાફરી પણ નિરર્થક સાબિત થઈ શકે છે. વાત કરીએ મીન રાશિના વિદ્યાર્થીઓના શિક્ષણ ક્ષેત્રની, તો આ મહિને ગ્રહો તમારા માટે ખાસ અનુકૂળ નથી, કારણ કે ગ્રહોની ગોઠવણી તમારા માટે શુભ નથી. તમારામાંથી મોટાભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનાથી તમારા પ્રયત્નોની સ્પર્ધાત્મક ધાર ઓછી થશે. તેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ વધારાની તાલીમ લેવી જોઈએ, કારણ કે આ તેમના પરિણામોને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરી શકે છે. આ મહિને ટેકનિકલ વિદ્યાર્થીઓને ખાસ કરીને મુશ્કેલ સમયનો સામનો કરવો પડશે. જો કે તમારે ધીરજ રાખવી જોઈએ અને મુશ્કેલીઓ સામે હાર ન માનવી જોઈએ, કારણ કે આ રીતે સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતોમાં કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. કૌટુંબિક વાતાવરણ આદર્શ કરતાં ઓછું રહેશે, કારણ કે તકરાર ઊભી થશે અને સભ્યો એકબીજા સાથે સુમેળમાં રહી શકશે નહીં. તમારા વડીલો સાથે ગંભીર મતભેદો થવાની શક્યતા છે. તમારો સંયમ ન ગુમાવવાનો અને કોઈ પણ તકરાર ટાળવાનો પ્રયત્ન આ મહિને કરજો. આનાથી તણાવ ઓછો થશે. વધુમાં ખર્ચા નિયંત્રણ બહાર નીકળી શકે છે અને તમામ પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. છેલ્લી ઘડીના કડક પગલાં લેવાની જરૂરિયાત ટાળવા માટે તમારા ખર્ચનું કાળજીપૂર્વક આ મહિને આયોજન કરવું જરૂરી છે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.